નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. મિત્રો, આજે આપણે મુખ્ય ગુજરાતના સમાચાર વિશે મિત્રો વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરીએ તો હવામાનની આગાહી ઉપર એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. આંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, મધ્યમ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં મિત્રો આપણને જોરદાર વરસાદ આગળના દિવસોમાં મિત્રો આપણને જોવા મળી શકે છે. 10 જુલાઈની આપણે વાત કરીએ તો 10 જુલાઈની આસપાસ આપણને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ જે છે મિત્રો એ સક્રિય થવાની સંભાવના છે. તેના લીધે આપણને મિત્રો ગુજરાતમાં અમુક ભાગોમાં, ખાસ કરીને આપણને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી મિત્રો આપણને જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતો માટે મોટી એક ખુશખબર છે મિત્રો. પીએમ કિસાનનો 20મો જે હપ્તો છે મિત્રો એ આપણને 18 તારીખના આપણને બિહારના જે ગામ છે ત્યાંથીને પીએમ નરેન્દ્ર મોદી દ્વારા આપણને હપ્તો આપવામાં આવશે. તો 18 તારીખ સુધી મિત્રો તમારે રાહ જોવાની રહેશે, પરંતુ તમારી પાસે આ વખતે eKYC જે છે મિત્રો અને વેબસાઇટમાં નામ હોવું જરૂરી છે. જો તમારું નામ વેબસાઇટમાં નથી આવતું તો તમે આ યોજનામાંનો લાભ જ મિત્રો નહીં મળે, એટલે કે આજ પછી તમને આ યોજનાનો એકેય હપ્તો મિત્રો નહીં મળે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર છે. વાહન ચાલકો માટે મોટા સમાચારની આપણે વાત કરીએ તો લર્નિંગ લાયસન્સ મેળવવું એ હવે સહેલું બની ગયેલું છે. પહેલાં કેવું હતું કે લર્નિંગ લાયસન્સ તમારે કાઢવું હોય કે તમને ઓરિજિનલ લાયસન્સ કાઢવું હોય તો ઘણા બધા ધક્કા થતા હતા, પરંતુ લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા જ તમને 7 જ દિવસની અંદર તમારા મિત્રો ઘરે પહોંચી જશે. ઓરિજિનલ લાયસન્સ મેળવવા માટે તમારે કાં તો ટેસ્ટ આપવી પડશે, કાં તો પછી તમારે કોઈ વકીલ પાસેથી કે કોકની પાસેથી તમારે એક કાર્ડ કાઢવાનું મિત્રો રહેશે. ગુજરાત સમાચારનો મોટો નિર્ણય છે મિત્રો. ગ્રામીણ વિસ્તારોમાં પીએમ આવાસ યોજનાના જેટલા પણ મિત્રો લાભાર્થીઓ છે હવે તેની પાસેથી 200 રૂપિયાનો વાર્ષિક કરવેરો મિત્રો લેવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો અમદાવાદ માટે મિત્રો એક મોટી જાહેરાત છે. બીઆરટીએસમાં જો તમારી ઉંમર અથવા તમારા સગાવાળાની ઉંમર 65 વર્ષથી ઉપરની હોય અને તે નાગરિકને જો અમદાવાદની બીઆરટીએસની બસમાં ફરવું હોય તો તે લોકોને હવે મિત્રો મફત છે. તે લોકોને વાર્ષિક હર વર્ષે પાસ જે છે મિત્રો એ રિન્યૂ કરવાનો રહેશે. આ પાસ જો તમારી પાસે હોય તો અમદાવાદની બીઆરટીએસ બસમાં તમે ક્યાંય પણ કયા પણ ખૂણે મિત્રો મફતમાં ફરી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ માનધન યોજના ઉપર મોટા સમાચાર આવી ગયા છે. 18થી 40 વર્ષના મધ્યમ વર્ગના ખેડૂતો માટે 55થી 200 રૂપિયા હર મહિને ચૂકવણી જો તે લોકો કરતા હોય તો 60 વર્ષ પછી તે લોકોને મિત્રો 3000 રૂપિયાનું મહિને પેન્શન મળશે. તમને શું લાગે છે, આ પીએમ માનધન યોજના આપણા માટે ઉપયોગી છે કે નથી મિત્રો? તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ આપણે લોન માફીની. ગુજરાતની અંદર મિત્રો લોન માફી ક્યારે થશે? કેમ કે આપણે જે પણ રાજ્યો જોઈએ છે જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, ઝારખંડ, મિત્રો આ બધા એવા રાજ્યો છે જ્યાં હાલ જ મિત્રો આપણને 2 લાખ રૂપિયાની લોન માફી જોવા મળે છે. હવે શું આપણને ગુજરાતમાં પણ મિત્રો લોન માફી મળશે કે થશે કે નહીં થશે મિત્રો, તમે મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથીને જણાવી દેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. આવા જ રોજ સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.